સુરતમાં હનીટ્રેપના કિસ્સાઓ વધ્યા છે. વરાછા પોલીસ સ્ટેશનમાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે. પુણાગામના સામાજિક કાર્યકર સામે નોંધાઈ છે પોલીસ ફરિયાદ. પ્રવીણ ભાલાળા અને એક મહિલા સામે નોંધાઈ છે પોલીસ ફરિયાદ. મહત્વનું છે કે લોનના બહાને મહિલા પાસે ફોન કરાયા બાદ કાવતરું કર્યું, દુષ્કર્મના કેસમાં ફસાવવાની ધમકી આપી ધમકાવી ફરિયાદી પાસેથી રૂપિયા ચૌદ લાખ પડાવી લીધા હતા. વરાછા પોલીસે આ બાબતે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ઘટના હકીકત જોતા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીને સને બે હજાર પંદરની સાલમાં એક મહિલા કે જે મહિલા દ્વારા અજાણ્યા નંબરથી કોન્ટેક્ટ કરી અને કામોત્તેજક ફોટા મોકલી અને ફરિયાદી સાથે સંપર્ક કેળવી અને અન્ય એક હાલના આરોપીએ પોતે જે મહિલા દ્વારા ફરિયાદ નહીં કરવામાં આવે એના ભાગરૂપે રૂપિયા ચૌદ લાખ રૂપિયાની માગણી કરી અને ચૌદ લાખ રૂપિયા મેળવી લેવા અંગેની એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. હાલના જે મજકૂર આરોપી છે એને ચૌદ લાખ રૂપિયા સેટલમેન્ટ પેટે જે તે મહિલાના પરિવારજનોને આપ આપેલા છે અને જેના ભાગરૂપે આ રીતે ચૌદ લાખ રૂપિયા પડાવી લેવાની ફરિયાદ નોંધાયેલ છે અને આરોપીઓ વિરુદ્ધ વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરેલ છે.